જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. અમારે આદિભાઈ જો અત્યારમાં જમી લીધું છે. કેમ અત્યારમાં જમી લીધું આદિભાઈ?
ભણવા જવાનું છે ને.
ભણવા જવાનું છે એમ. આજ આપણે મોડું થઈ ગયું વ્લોગ, કેમ કે સુરજ જ્યાં ઉજાગરો હતો તે હું આવ્યું છે ને ખાટલા પીડા. આમ જો મારા મમ્મી ઉપાડે છે. મારા ઉપાય જો અત્યારે મને કોબામાં પાણી ભરી દીધું બેન ના જોવા ઉપડ્યા. અત્યારે મારી મમ્મીએ રોટલા શાક ને સોહંદી કરી નાખ્યું છે. રોટલા કરી નાખ્યા, મગનું શાક કરી નાખ્યું છે. આમ કંકોત્રી આવી ગયેલી છે, લગ્નમાં છે. અમારે ભેહું જો અત્યારમાં ગાંગરે છે. એમ કે મમ્મી યાર ભેહું ફેરવી નાખ્યું છે. અહીં મોટો ભાઈ ગાડી સાફ કરે છે. ઉપરની ભાડે જવાનું છે. આપણે હવે જવાનું છે ફૂઈની ઓલે. જો પાયાવડા પગલા પડવાનું કેમ કે છે. આપણે હવે ઘડી ઘડીને જાય. હાર્દિકભાઈ જો ભણવા જવા ઉપડ્યા છે. બેન અત્યારમાં વાહિંદુ ને એવું કરે છે, મેં આમ કામ કરે છે. આપણે જવાનું છે ફૂઈની ઓલે. જાય બે ભાઈને જવાનું છે તો જાય. હવે એની ગાડી લઈને જવાનું છે. આપણે એની નવી ગાડી ભાઈ લીધી ની, તો જાય હવે ફૂઈની ઓલે. હાલે જગુભા, હાલો અમારે બે ભાઈને જ જવાનું છે. જાય હવે આપણે જો ફૂઈની ઓલે પોગી જશે. ફૂઈ જો આમ કામ કરે છે ને અડધા વાડીમાં જાય છે. આપણે વાડીમાં જાય, અંદર વાડીમાં કામ કરે છે. કોઈને કંઈક આવું કંઈક છે અહીં પાક રાખે ના લીંબુડી આમ એરડા એવું બધું છે. આપણે આજ આવી ગયા આ ફૂઈની વાડીએ. 8 વાગે નીકળી ગયા. આમાંથી વાલો મરસાં એ ફૂઈની વાડી. આમ હંડે સીણા વાટે છે, સોલા સીણા. આપણે જઈએ આમાં કેળો કરી નાખીએ. આપણે આવ્યા છીએ મરસાં ઘઉં ને એવું આપણે ન થતા, પણ અહીંયા જો આમાંથી ઘઉં છે, ડુંગળી છે, એવું છે. આમ સીણા વાટે છે. મહેમાન આવ્યા ઘેરે, કામ ન કરવાનું હોય. હા જો ભાળો આ કામ એ અત્યારમાં લાગી ગયા. હે એરડા ને બેરડા ને એવું છે. ફૂઈ હાલે આવે છે. હાલો અમાર ભરતા જવાનું છે આ સીણા, તમે વાઢી નાખો. હાલો હે હે ગાડી ગાડી ભાડે ગયેલી છે. સીણા વાટે છે. એ તો તમારે ટ્રેક્ટર હે ને, ટ્રેક્ટરમાં ભરીને લેતા જાવ આપણે. વાહ, લાગી જાય દાડી. આમ અમારે ઓલે એક દી આવો ની. આ ખવાય કે ન ખવાય? હે સીણા વાટે છે. આપણે ખાવાનું શરૂ કરી દીધું લીલે લીલે. આ ઘઉં એ છે તમારા? હા, ઘઉં ને એવું છે વાડીમાં. તો હવે આપણે જવાનું છે ઘેરે. હવે તમારે કેદી આટો મારવાનું છે?
આવી 2 દિવસ.
હા, ફૂઈ નહીં આમ હતા કામ કરતા. હા, આપણે આવી ગયા ત્યાં બેહાડી દીધા. હવે લાગી દો પાછા તમારે સીણા વાટો. હવે અમે ભાજી ઘેરે તો ઘેરે પહોંચી જશે. મમ્મીની આમ પાણી ભરતા હતા, બેઠા. પાણી પાણી અમારે બેન જો ફોન જોવે છે. ગામમાં વાગે છે ડીજે, કેમ કે જાન આવેલી છે. બપોર આજ ભાડે વી જશે. બસ આપણે હવે કાંઈ કામ નહીં, આજ રજા છે. આપણે જો બપોરનું જમી કાઢવીને તો જો કામે લાગી જશે. આપણે પંખાને એવું ફિટ કરવાનું છે. મમ્મી આને પાંખડાને એવું ધોવા જશે, પાણી એ કરી ના ધોવે છે. ઉપર ના એ આમ ફિટિંગ કરે છે. ટીવીનું ને એવું સ્ટેન્ડ ને એવું ફિટિંગ કરીએ છીએ. નવરા છીએ મારા ઉપર કે પંખાને એવું ગોઠવી દઈએ. આપણે ગોઠવા મળીને મકાનમાં. અમારા હાર્દિકભાઈ જો ભણીને આવી જશે. જોવા અમારી બેનના ફોન રમે છે, આમ હંધે કામ કરે. ઉપરની ના લાઇટ ને પંખા ને એવું આપણે ગોઠવતા. જો અમારા હાર્દિક ભણીને આવી જાય. હાર્દિકભાઈ, શું ખાય?
નાસ્તો કરી આવી કદાચ.
નાસ્તો કરીએ. ભણી જેઠાલાલ જોતા હતા. આપણે ભેં દવાનું છે. તમારે સામાન ફેરવો હાર્દિકભાઈ? અમે તો અમારે ફેરવી નહીં. તમારે
અમારે ફેર જ ટેન્શન ન.
ઠીક. મમ્મી એમ કે મસાલો શાકમાં નાખ્યો એમ. આપણે ભેં દોવાનું છે, ભેં દોઈ નાખી. એ કામ છે, ભેં દોવાનો ટાઈમ થઈ ગયો હતો, ભેં દોઈ નાખી. આપણે જો ભેં દોઈને દોઈ નાખી છે. આમ હંધાય કામ કરે છે અમારી બેન ને હંધાય. આપણે આ વાયરને એવું સડવાનું છે, કેમ કે બપ્પાઈના લેટ ફેરવી નાખી. આ લેટ નહોતી, લેટનું ને એવું ફેરવી નાખ્યું છે. આપણે વાયરને એવું ફેરવવાનું છે. એમ ના કે પંખા હજી કંઈ ફિટ નહીં, કેમ કે આપણે વાયર ફેરવા લાગ્યા. હજી આગળ નિહાણી ભાઈ લાવે એટલે માથે ચડવાનું છે. આપણે આગળ જાય ઘડી ઘડી. હાલો આદિભાઈ, નિહાણી લેતા, નિહાણી લઈ આવીને આપણે ચડી જઈએ માથે. જો અત્યાર સુધી હાંજુ ગોઠવતા હા. જો આમ નવા ઘરમાં નવું સેટઅપ ગોઠવી દીધું છે. ઓલે પણ હજી કબાટને એવું ના પીડ્યું છે. મારી મમ્મી બેને અહીંયા રોટલા કરવાનું લઈ લીધું છે. નવું સેટઅપ, હજી પાણી પીરું ને ત્યાં નવું સેટઅપ ગોઠવી દીધું. નહીં, હવે ટીવીનું સિગ્નલ ગોતે છે. જો કાંઈ નહીં, ટેપના ટીડિયા માળિયા ચડાવી દીધા છે. આપણે હવે ઘડીક ઊભા રહી, કેમ કે સિગ્નલ આવે લગ્ન અહીંયા ઊભું રહેવાનું છે, તો ઊભા રહી ઘડી. આપણે જો અત્યારે સુધી ટીવીનું સિગ્નલ મેળવતા તે આવી ગયું છે અને સમાચાર શરૂ છે અત્યારમાં. એમ જો ખાટલા નવા મકાન ઓલે આપણે અંદર જમવા બેસી ગયા છે. આપણે જવાનું છે જમવા. તો હાલો જમવા જાય, કેમ કે સારું ના આમાં હાંડે પાણી પડતી હતી. જો આ આપણો હિંદોળો. બા, ટીવી બંધ કરી દઉં કે ટીવી બંધ કરવાની શરૂ થાય?
હે, બંધ કરી દો ને. હાલો ભાઈ, બંધ કરી દી ટીવી. કંઈક અત્યારે જમવા જશે તો આપણે જમવા જઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, જમવા જો આપણે જમવા બેસી જશે. જમવામાં છે આખા રીંગણાનું શાક, પાપડ ને ભૂંગળા, દૂધ ને એવું. અમારે શેરુભાઈને બાંધી દીધા. આદિભાઈ એ શું કરે? સીણા લાવ્યા, એ ફોલે છે. આપણે ફૂઈની ઘરે લાવવાની એ સીણા. તો જમી લઈએ હવે. આપણે જો જમી લીધા છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ કાલ નવા માટે. આવું બધાને જય માતા, બાય બાય.